મહેસાણાના જોટાણા ખાતે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નવા એસટી બસ સ્ટેશનનું ખાતમુહૂર્ત કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકી એસટીના કયા બ્રાન્ડ એમ્બેસેડર કહી બોલાવ્યા. મહેસાણાના જોટાણા ખાતે આજે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા હતા. જોટાણા તાલુકા મથક ઉપર નવા બસ સ્ટેશનનું ખાતમુહૂર્ત કરાયું હતું. જોકે આ સમય સભાને સંબોધન કરતા ગૃહમંત્રીએ કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકીને એસટીના બ્રાન્ડ એમ્બેસેડર કહ્યા હતા. હર્ષ સંઘવીએ કહ્યું હતું કે જોટાણાના વેપારીને ત્યાં લૂંટ થઈ ત્યારે કેટલાક લોકો તેને રાજકીય મુદ્દો બનાવવા માંગતા હતા, પણ મહેસાણા પોલીસે મહેનત કરી તેના આરોપીને જેલ હવાલે કર્યા છે. જોકે હવે બીજાના ઘરે આવી લૂંટની ઘટના બને તેની જવાબદારી પણ અમારી છે અને આરોપીને એવી સજા કરીશું કે બીજા લૂંટારૂ આ તરફ આવે પણ નહીં. જોકે આ સમય વિસ્તારના ધારાસભ્ય સુખાજી ઠાકોર, કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકી, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર ઉપસ્થિત રહ્યા હતા.
માટે, મારી બહેનો માટે, વડીલો માટે, પોતપોતાના ગામોમાં જવા માટે, ભણતર માટે મહેસાણા જવું હોય, ગાંધીનગર જવું હોય, અમદાવાદ જવું હોય, કોઈએ દૂર સુધી ના જવું પડે. આપને સૌ વ્યવસ્થાઓ અહીંયા જોટાણામાં મળી જાય તે માટે રાજ્ય સરકારે આ વ્યવસ્થાઓ ઊભી કરી છે. આ વ્યવસ્થાઓ ઊભી કરાવવા માટે આ વિસ્તારના ધારાસભ્ય શ્રી સુખાજી ઠાકોર છેલ્લા અનેક દિવસોથી રાજ્ય સરકારની પાછળ પડ્યા છે. તમને સૌને વધુમાં વધુ વ્યવસ્થા મળે તે માટે એમને વધુમાં વધુ દબાણ કર્યું. એ જ રીતે અમારા મુકેશભાઈ મહેસાણાના સ્પોર્ટ્સ સેન્ટરની અંદર વધુમાં વધુ વ્યવસ્થા કઈ રીતે મળે, ત્યાં વધુમાં વધુ બસ કેવી રીતે આવે તે માટે મહેનત કરી રહ્યા છે. એ જ રીતે અમારા જિલ્લા પ્રમુખ શ્રી ગિરીશભાઈ એમની આખી ટીમ જોડે દર મંગળવારે ગાંધીનગરમાં આવે તો મહેસાણા જિલ્લા માટે કંઈ લઈને જાય એ પ્રકારની વ્યવસ્થાઓ તમારા સૌના આ સૌ પ્રતિનિધિઓ કરે છે.
Bureau report, my news channel, Mehsana.